નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ લોકસભા બેઠકની ભાજપ દ્વારા આચારસંહિતાનો ભંગ કરાઈ રહ્યાની ક્ષત્રિય સમાજની ફરિયાદ બાદ રેસકોર્સ રિંગ રોડ પરથી તાબડતોડ ભાજપના હોર્ડિંગ્સ ચૂંટણી પંચ દ્વારા ઉતારી લેવામાં આવેલ હતા. રાજકોટ લોકસભા બેઠકની ચૂંટણીમાં ભાજપ દ્વારા આચારસંહિતાનો ભંગ કરાઈ રહ્યાની ક્ષત્રિય સમાજે ફરિયાદ કરી હતી. આ મામલે ક્ષત્રિય સમાજના શૈલેન્દ્રસિંહ જાડેજા સહિતના આગેવાનો દ્વારા સી વિજિલ એપમાં ઓનલાઈન ફરિયાદ દાખલ કરાઈ હતી, જે બાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આગેવાનોએ રૂબરૂ દોડી આવી અધિક કલેક્ટરને રજૂઆત કરી હતી, જે બાદ રેસકોર્સ રિંગ રોડ પરથી ભાજપના હોર્ડિંગ્સ તાબડતોડ ઉતારી લેવાની કામગીરી શરૂ કરવામાં આવ્યા હતા. અહીં હોર્ડિંગ્સ લગાવનાર ખાનગી હોર્ડિંગ્સ એજન્સીને જાણ થઈ જતા તે એજન્સીના માણસો આવી હોર્ડિંગ્સ ઉતારવા લાગ્યા હતા, જેનો ક્ષત્રિય સમાજે વિરોધ કર્યો હતો. તંત્રના માણસોએ જ આ હોર્ડિંગ્સ ઉતારવા જોઈએ. જોકે એમ ન થતા ક્ષત્રિય સમાજે પોલીસ બોલાવી હતી. Dhaval Gondal, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.